જો અમારી માટે એક, આપણે ક્યાંથી આવો છો?
કોડીનારથી, ગીર સોમનાથમાં.
કોડીનારથી, ગીર સોમનાથ કોડીનાર, બરાબર. મેરેજને કેટલા વર્ષ થયેલા બેન?
2 વર્ષ થયા.
2 વર્ષ થયેલા. મને યાદ છે, એકાદ ડૉક્ટર બતાવ્યું હતું ને?
હા.
એ ડૉક્ટર શું કહેતા હતા?
કે નોર્મલ છે, કાંઈ વાંધો નથી.
નોર્મલ છે, કાંઈ વાંધો નથી. અને તમને એ બતાવવાનું કોણે કીધું?
મેં રીલ્સ જોઈને આવી.
રીલ જો તમે જોતા હતા ને મારા ભાઈને બતાવતા?
હા, હું જોતી હતી. હા, બતાવતા હતા.
તો કોડીનારથી અહીં મહુવા આવવાનું થતું, તમારા ભાઈ માની ગયા હતા?
હા, માની ગયા હતા.
શું કહેતા કે વાંધો નહીં જાય એમ?
હા, વાંધો નહીં જાય.
તમારે કેટલા વિઝિટ છે?
અમારે પહેલી જ વિઝિટ છે.
આમ બીજી વિઝિટ છે ને?
આમ બી છે.
જો તમે બંને પટ્ટી ઘરેથી કરીને પોઝિટિવ છે, અમે બી કરી પોઝિટિવ છે. અને બીજું શું કર્યું છે આપણે? સોનોગ્રાફી કરી છે, બરાબર. સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યો છે, બરાબર. તમારે જેવાને જો આ થેલીમાં બચ્ચું આવી ગયું છે, બરાબર. એ ઉપરાંત કેવું કર્યું હતું આપણે? નળીને રિપોર્ટ કર્યો, બરાબર. નળીને રિપોર્ટ કરવાથી ઘણો ફાયદો થયો, બરાબર.
હા.
જો તમારી જેવાને આમ તો પહેલી જ વિઝિટમાં રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લે આપશો ને?
હા, આપશું.
શું કહેશો?
કે ત્યાં સરને ત્યાં જવું જોઈએ.
જવું જોઈએ, બરાબર. જો સાહેબ પોતાની મેળે મહેનત કરતા હોય છે અને પેશન્ટ બી અમુક સમય તમને જે ખાવા પીવાનું કીધું હતું એ પાલન કર્યું હતું ને?
હા, પાલન કર્યું હતું.
બધું પાલન કર્યું હતું ને?
હા, બધું જ.
તો વાંધો નહીં. જો એટલું એનું રિઝલ્ટ છે, બરાબર. જો તમે પાલન કરતા હોય તો રિઝલ્ટ મળતું હોય છે, બરાબર. અને તમે કેવું લાગ્યું આમ રિઝલ્ટ પોઝિટિવ લાગી?
અમે ખુશ છે સર.
ખુશ છો? ઓકે, સારું. જો તમારી જેવા ના રોકાતો એને મોકલશો ને?
હા, મોકલશું જરૂર.
ઓકે, સારું. વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
હા, વાંધો નહીં.
ઓકે, સારું. પણ.